મહુવાના ડોળિયા ગામના લોકોની જીત. પ્રાથમિક શાળાના આચાર્ય અને શિક્ષકાની અંતે બદલી. કાલે પ્રાથમિક શાળામાં વાલીઓ, ગામજનો, અગ્રણીઓ પહોંચી શાળામાં તાળાબંધી કરી હતી. શાળાના આચાર્ય અને શિક્ષકાની બદલી ન થાય ત્યાં સુધી શિક્ષણ કાર્ય બંધ રાખવા નિર્ણય કર્યો હતો. ગામજનોએ આક્રોશ, રોષ, આક્ષેપ સાથે જણાવ્યું હતું કે આ શાળામાં આચાર્ય અને શિક્ષકા વિદ્યાર્થીના ભાવિ સાથે ચેડા કરે છે, શિક્ષણ કાર્ય કરવા નથી દેતા અને શિક્ષકોને પણ પરેશાન કરી રહ્યા છે. ગામનો માહોલ ગરમાયો હતો. શિક્ષણ કાર્ય બગડી રહ્યાનો ગંભીર આક્ષેપ કર્યા હતા. સ્થાનિક લોકોએ જણાવેલ કે તાલુકા અધિકારી, શિક્ષણ વિભાગના અધિકારી, કર્મચારી સહિત ટીમ મહુવા ડોળિયા ગામે દોડી ગયા હતા અને ગામજનોને સમજાવવા પ્રયત્ન કર્યા હતા, પરંતુ વાલીઓ, ગામજનો, અગ્રણીઓની એક જ માંગ હતી કે આચાર્ય અને શિક્ષકાની બદલી પેલા બદલી કરો, બદલી નહીં થાય ત્યાં સુધી શિક્ષણ કાર્ય બંધ રહેશેનું જણાવેલ. અંતે ડોળિયા ગામના પ્રાથમિક શાળાના આચાર્ય અને શિક્ષકાની બદલી કરવામાં આવી હોવાના અહેવાલ. બંનેની બદલી મહુવા તાલુકાના બગદાણા ગામે બદલી કરવામાં આવી હોવાના અહેવાલ. વધુ વિગત મેળવાઈ રહી છે. થોડીવારમાં તમામ અહેવાલ અપડેટ માટે જોતા રહો અમારી ચેનલ.